टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમે તમને જમીની અને આકાશના પ્રહરીઓ વિશે તો જણાવ્યું, પણ હવે જાણીએ કે નૌસેનાની શક્તિ, ભારતીય નૌસેનામાં કેવી શક્તિ છે. અનેક શક્તિશાળી યુદ્ધ જહાજ છે જે વાયુસેનાની મદદથી દુશ્મન દેશમાં તબાહી મચાવવા વાર નથી લગાડતા. તેનું પ્રમાણ કરાચીમાં આઈએનએસ વિક્રાંતે આપી દીધું હતું. આઈએનએસ વિક્રાંત ભારતનું ગૌરવ છે. તે દુશ્મન દેશનું જે અભિમાન છે તેને તોડી નાખે છે, કારણ કે ભારતનું તે સ્વાભિમાન છે. જ્યારે દરિયાની અંદર વિક્રાંત હોય એટલે દુશ્મનની પાટલુન ભીની થઈ જાય છે તે નક્કી છે, કારણ કે વિક્રાંતનો કોઈ જવાબ નથી. આઈએનએસ વિક્રાંત ભારત માટે કેમ મહત્વનું છે તે આપણે કરાચીમાં કરેલા હુમલાથી જોઈ લીધું. જ્યારે ભારત દુશ્મન દેશ પર પ્રહાર કરી રહ્યો હતો ત્યારે બીજા મોરચે લડી રહ્યો હતો, ત્યારે તેનું ધ્યાન ભટકાવવા અનેક દુશ્મન દેશમાં તબાહી મચાવવા માટે આઈએનએસ વિક્રાંત ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે. આઈએનએસ વિક્રાંત ભારતનું પ્રથમ સ્વદેશી નિર્મિત એરક્રાફ્ટ કેરિયર છે. તેની લંબાઈ 262 મીટર છે અને 62 મીટર પહોળાઈ છે. તે પોતાની સાથે 40 એરક્રાફ્ટ લઈ જવા સક્ષમ છે અને 26 ફિક્સ્ડ વિંગ યુદ્ધ વિમાનો લઈ જવા માટે પણ સક્ષમ છે. વિક્રાંતમાં મિગ-29 કે લડાકુ વિમાન તૈનાત કરવામાં આવેલા છે. આ સાથે ઉપરાંત 10 KMV KA-31 હેલિકોપ્ટરની બે સ્ક્વોડ્રન તૈનાત કરાયેલી છે. આઈએનએસ વિક્રાંતનું ડિસ્પ્લેસમેન્ટ 45,000 ટન છે. આ સાથે જેના પરથી તમે અંદાજો લગાવી શકો કે તે કેટલું શક્તિશાળી છે. વિક્રાંતમાં 1.10 લાખ હોર્સ પાવરના શક્તિશાળી ટર્બાઇન સેટ કરાયેલા છે. આઈએનએસ સુરત ભારતનો એક એવો સમુદ્ર પ્રહરી છે જે દુશ્મનોના છક્કા છોડાવવા માટે એટલું જ કાફી છે, કારણ કે તે મલ્ટી ટેલેન્ટેડ છે. તે એકથી વધુ પ્રકારના કાર્યો કરવા માટે સક્ષમ છે. આ વોરશીપ ભારતના નૌકા વિહાર નગર જે મજગાંવ જે ડોકયાર્ડ છે ત્યાં બનાવાય છે. આઈએનએસ સુરત આત્મનિર્ભર ભારતના ઉદ્દેશને મજબૂત કરે છે. તેનો ઉપયોગ કેરિયર ટાસ્ક ફોર્સથી લઈને સરફેસ એક્શન ગ્રુપ્સ તરીકે પણ કરી શકાય છે. આઈએનએસ સુરતનું વજન આશરે 7400 ટન છે. તેમાં લગભગ 300થી 350 નૌસૈનિકો રહી શકે તેટલી ક્ષમતા છે. તે અવાજની ગતિ કરતાં પણ વધુ ઝડપથી ચાલે છે. તેમાં લંબગોળ મિસાઇલ, બ્રહ્મોસ જેવી સુપરસોનિક મિસાઇલ અને અનેક એડવાન્સ હવાઈ જેટ રહેલા છે. આ યુદ્ધ જહાજની વિશેષતા એ છે કે તે દુશ્મનની રડારથી બચવામાં સક્ષમ છે, એટલે કે તે રડારમાં આવી શકતું નથી. આ યુદ્ધ જહાજ ઇલેક્ટ્રોનિક વોરફેર સિસ્ટમ અને નેવિગેશન ટેકનોલોજીથી સજ્જ છે.
જહાજની ફ્લાઇટ ડેકમાં બે હેલિકોપ્ટર તૈનાત કરી શકાય છે. આ ઉપરાંત સાથે બીજી ઘણી માહિતીઓ પણ છે. બીજી તરફ આઈએનએસ વિક્રમાદિત્ય પણ ભારતનું શક્તિશાળી યુદ્ધ જહાજ છે. તે ભારતની સમુદ્રી શક્તિમાં ચાર ચાંદ લગાવે છે. જ્યારે યુદ્ધની વાત આવે ત્યારે તે દુશ્મનોને તેમના ઘરમાં જ ઘૂસીને મારવા માટે સક્ષમ છે. ભારતના સમુદ્રી ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી મોટા યુદ્ધ જહાજમાં આઈએનએસ વિક્રમાદિત્ય દુનિયાના 10 મોટા એરક્રાફ્ટ કેરિયર્સમાં સામેલ છે. આ યુદ્ધ જહાજ વર્ષ 2013માં ભારતીય નૌસેનાને સોંપાયું હતું. આઈએનએસ વિક્રમાદિત્યનું વજન 45,570 ટન છે. તેની લંબાઈ 283.5 મીટર છે અને પહોળાઈ 61 મીટર છે. તેની તાકાતનો અંદાજો એ વાત પરથી લગાવી શકો કે તેમાં એકસાથે 24 મિગ-29 અને 10 હેલિકોપ્ટર તૈનાત છે. તે 500 કિલોમીટરની રેન્જમાં આવનારા પોતાના દુશ્મનોથી જાણકારી મેળવવામાં માહિર રહેશે. એટલું જ નહીં, તે કોઈપણ પ્રકારના મિસાઇલ, ટોર્પિડો કે ઇલેક્ટ્રોનિક હુમલાને માત આપવા માટે સક્ષમ છે. ભારતીય નૌસેના દુનિયાની સૌથી શક્તિશાળી નૌસેનાની યાદીમાં સામેલ છે, જે ભારતના દરિયાઈ સરહદોની સુરક્ષા અને રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરે છે. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજો આધુનિક ટેકનોલોજી અને શસ્ત્રોથી સજ્જ છે, જેમાં વિવિધ જે ડિસ્ટ્રોટર્સ અને ફ્રિગેટ્સ પણ સામેલ છે, જેમાં વિશાખાપટ્ટનમ ક્લાસ, કોલકાતા ક્લાસ, રાજપૂત ક્લાસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત નીલગિરી ક્લાસ, શિવાલિક ક્લાસ અને તલવાર ક્લાસ પણ સામેલ છે. આ ઉપરાંત વિવિધ પ્રકારની સબમરીન્સ ભારતની નૌસેના શક્તિનો પરચો પણ આપે છે. ભારત પાસે આટલી શક્તિ છે એટલે જ આપણે સુરક્ષિત રહી શકીએ છીએ, કારણ કે જો સૈન્ય શક્તિ ન હોય તો પાકિસ્તાન જેવા દેશો આપણા પર હુમલો કરી નાખે અને બધું જ કબજે કરી દે. પરંતુ આજે દુનિયાભરના દેશો ભારતની તાકાતને ઓળખે છે. પાકિસ્તાન પણ આ વાત સારી રીતે જાણે છે. તેમ છતાં કાયર હુમલાઓને અંજામ આપી રહ્યું છે પાકિસ્તાન. પરંતુ હવે જો પાકિસ્તાન કોઈપણ પ્રકારનો હુમલો કરશે તો ભારતની આ તાકાત તેના પર કહેર વરસાવવા માટે કાફી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.